નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાક નુકસાનમાં ખેડૂતો સાથે થયેલી ગોલમાલ મુદ્દે રાજુભાઈ કરપડા દ્વારા સર્વેનો ભાંડો ફોડીને આજરોજ સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારીને પુરાવા સાથે ધારદાર રજૂઆત કરવામાં આવી. એક પણ જગ્યાએ સ્થળ ઉપર પંચરોજ કામ કરવામાં આવ્યું નથી, સ્થાનિક આગેવાનને સાથે રાખવામાં આવ્યા નથી. અમુક ગામને સર્વેથી બાકાત કરવામાં આવ્યા તો અમુક જગ્યાએ બાજુ બાજુના બે સર્વે નંબર હોય સરખી જમીન ધરાવતા ખેડૂતોને પણ વત્તા ઓછા પ્રમાણમાં રકમ વળતર પેટે મળી રહી છે, પણ મજાક સમાન માત્ર ઓફિસમાં બેસી નુકસાનના આંકડા લખવામાં આવ્યા છે. જ્યાં થોડો સર્વે થયો ત્યાં પણ નુકસાનીના આંકડા જાણી જોઈને બદલવામાં આવ્યા છે, જેના પુરાવા સાથે આજે રજૂઆત કરવામાં આવી. સાથે જ જે ખેડૂતોને મજાક સમાન વળતર મળેલું છે એ ખેડૂતોએ કૃષિમંત્રીના ખાતામાં આ રકમ પરત આપવા માટે ચેક પણ જિલ્લા ખેતીવાડી અધિકારીને પરત આપ્યા. આ તકે અમૃતભાઈ મકવાણા, કિશોરભાઈ, મહેન્દ્રસિંહ, અશોકભાઈ, દેવકરણભાઈ, અજીતભાઈ સહિત સ્થાનિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.